વર્ષ ઓગણીસો ચોસઠમાં મુંબઈના ચિન્મયાનંદ આશ્રમ ખાતે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના કરવામાં આવી હતી, જેને સાઠ વર્ષ પૂર્ણ થતાં ઉપલેટામાં વિશાળ હિન્દુ સંમેલનનું આયોજન થઈ રહ્યું છે. તે અંગે અનેક આગેવાનોની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
મનીષ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટાના વાલીની જવાબદારી છે. આજરોજ ત્રિલોકનાથ મંદિર ઉપલેટા ખાતે સમસ્ત હિન્દુ સમાજની મિટિંગ થયેલી હતી. આ મિટિંગમાં તમામ સામાજિક, ધાર્મિક, સેવાકીય તથા નાના મોટા યુવક મંડળોના આગેવાનો હાજર રહ્યા હતા, જ્ઞાતિના આગેવાનો હાજર રહ્યા હતા. આ મિટિંગમાં વિશ્વ હિન્દુ પરિષદના જન્માષ્ટમીના દિવસે સાઠ વર્ષ પૂર્ણ થાય છે તે નિમિત્તે એક સંમેલનનું એક આયોજન થાય એવું નક્કી કરવામાં આવ્યું હતું. આ સંમેલન જન્માષ્ટમી બાદ નક્કી કરવામાં આવશે. એની તારીખ, વાર અને સમય, સ્થળ એ બધું નક્કી થશે. આ આ મિટિંગમાં હિન્દુ સમાજના આશરે ત્રણસોથી સાડા ત્રણસો લોકો ઉપસ્થિત રહ્યા હતા, ભાઈઓ તથા બહેનો.